જય શ્રી કૃષ્ણ. બારમો અઘ્યાય. અર્જુન બોલ્યા, હે અનન્ય પ્રેમી ભક્તજનો, હમણાં આપે જણાવ્યું જે પ્રકારે નિરંતર આપના ભજન ધ્યાનમાં રચ્યા પચ્યા રહીને આપ સર્વગુણ સ્વરૂપ પરમેશ્વરને ભજે છે અને બીજા ભક્તો જે કેવળ અવિનાશી સચ્ચિદાનંદ ઘન નિરાકાર બ્રહ્મને જ ઘણા ઉત્તમ ભાવે ભજે છે, એ બંને પ્રકારના ઉપાશ્રમોમાં વધુ ચડિયાતા યોગવેતા કોણ છે? શ્રી ભગવાન બોલ્યા, મારામાં મને પરોવીને નિરંતર મારા ભજન ધ્યાનમાં રચ્યા પચ્યા રહેનાર જે ભક્તજનો અત્યંત અડંગ શ્રદ્ધા ભાવથી યુક્ત થઈને મુજ સર્વગુણ સંપન્ન પરમેશ્વરને ભજે છે, તેઓ મને યોગીઓમાં વધુ ચડિયાતા યોગી રૂપે માન્ય છે. પરંતુ જે ભક્તો ઇન્દ્રિયોના સમુદાયને સારી પેઠે વશમાં કરીને મન બુદ્ધિથી પર, સર્વવ્યાપક, કોઈ પણ રીતે નિર્દેશ ન થઈ શકે એવા સદા એકરસ રહેનારા નિત્ય અચળ નિરાકાર અવિનાશી સચ્ચિદાનંદઘન બ્રહ્મને નિરંતર એકાત્મ ભાવે ધ્યાનમાં કરતા ભજે છે, એ સઘળા ભૂતોના હિતમાં રત રહેનારા અને સૌમાં સમાન ભાવ રાખનારા યોગીઓ મને જ પામે છે. પણ સચ્ચિદાનંદઘન નિરાકાર બ્રહ્મમાં મન પરોવનાર એ માણસોના સાધનમાં પરિશ્રમ વધુ છે, કારણ કે દેહાભિમાનીઓ વડે અવ્યક્ત વિષય ગતિ ઘણું દુઃખ વેઠીને પ્રાપ્ત કરવામાં આવે છે, અર્થાત દેહાભિમાન રહેવાને લીધે નિર્ગુણ બ્રહ્મની પ્રાપ્તિ દુષ્કર છે. પરંતુ મારે પરાયણ રહેનારા જે ભક્તજનો સર્વ કર્મોને મારામાં અર્પણ કરીને મુજ સગુણ સંપન્ન પરમેશ્વરને અનન્ય ભક્તિ યોગથી નિરંતર ચિંતન કરતા ભજે છે, મારામાં ચિત્ત પરોવનારા એ પ્રેમી ભક્તોને હે પાર્થ, તું સત્વરે મૃત્યુરૂપી સંસાર સાગરમાંથી ઉદ્ધાર કરી દઉં છું. મારામાં મનને પરોવ અને મારામાં જ બુદ્ધિને જોડ. એ પછી તું મારામાં જ નિવાસ કરીશ એમાં લેશ માત્ર સંશય નથી. જો તું મનને મારામાં અચળ ભાવે સ્થાપવા સમર્થ ન હોય તો હે ધનંજય, અભ્યાસરૂપ એટલે ભગવાનના નામ અને ગુણોનું શ્રવણ, કીર્તન, મનન તેમજ શ્વાસ દ્વારા જપ અને ભગવત પ્રાપ્તિ વિષયક શાસ્ત્રોનું પઠન પાઠન આદિ પ્રત્યેનો ભવપ્રાપ્તિ માટે વારંવાર કરવાનું નામ એટલે કે અભ્યાસ યોગ દ્વારા અને પામવાની ઈચ્છા કર. જો તું ઉપર જણાવેલા અભ્યાસમાં પણ અસમર્થ છે તો કેવળ મારે અર્થે કર્મ કરવા જ પરાયણ.
અર્થાત સ્વાર્થ છોડીને બધા પરમેશ્વરને જ પરમ આશ્રય અને પરમ ગતિ માનીને નિષ્કામ પ્રેમ ભાવે સત્યોમાં ઉત્તમ પતિવ્રતા નારી પેઠે મન, વાણી અને શરીર દ્વારા પરમેશ્વરને અર્થ જ યજ્ઞ, દાન અને તપ આદિ સંપૂર્ણ કર્તવ્ય કર્મોને કરવાનું નામ ભગવત કર્મ કરનારને પરાયણ થવું છે. થા માટે અર્થ કર્મોને કરતો રહીને પણ તું મારી પ્રાપ્તિરૂપી સિદ્ધિને જ પામીશ.
જો મારી પ્રાપ્તિરૂપી યોગનો આશરો લઈને ઉપર જણાવેલ સાધન કરવામાં પણ તું અસમર્થ છે તો મન, બુદ્ધિ આદિ ઉપર જય મેળવનારો થઈને સર્વ કર્મોના ફળનો ત્યાગ એટલે કે ગીતાના કર મર્મને જાણ્યા વિના કરેલા અભ્યાસ કરતાં જ્ઞાન ચડિયાતું છે. જ્ઞાન કરતાં મુજ પરમેશ્વરના સ્વરૂપનું ધ્યાન ચડિયાતું છે અને ધ્યાન કરતાં પણ સર્વ કર્મોના ફળનો ત્યાગ ચડિયાતો છે, કેમ કે ત્યાગથી તરત જ પરમ શાંતિ મળે છે. જે સર્વભૂતોમાં દ્વેષ ભાવ વિનાનો, વિના સ્વાર્થ સૌનો પ્રેમી અને કોઈ પણ હેતુ વિના દયાભાવ રાખનારો છે તથા મમત્વ વિનાનો, અહંકાર વિનાનો, સુખ દુઃખોની પ્રાપ્તિ સમ અને ક્ષમાશીલ છે, એટલે કે અપરાધ કરનારને પણ અભય પામનારો છે તથા જે યોગી નિરંતર સંતુષ્ટ છે, મન, ઇન્દ્રિયો સહિત શરીરને વશમાં કરી રાખેલ છે અને મારામાં દ્રઢ નિશ્ચયવાળો છે એ મારામાં અર્પેલ મન બુદ્ધિવાળો મારો ભક્ત મને પ્રિય છે. જેનાથી કોઈ પણ જીવ ઉદ્વેગ નથી પામતો અને જે પોતે પણ કોઈ જીવથી ઉદ્વેગ નથી પામતો તથા તે અમર્ષ, ભય અને ઉદ્વેગ આદિથી રહિત છે એ ભક્ત મને પ્રિય છે. જે ખેવના વિનાનો, બાહ્ય તેમજ આંતરિક રીતે શુદ્ધ, નિપુણ, પક્ષપાત વિનાનો અને દુઃખોમાંથી છૂટેલો એ સર્વ આરંભોનો ત્યાગી મારો ભક્ત મને પ્રિય છે. જે ન તો કદી હર્ષ પામે છે, ન દ્વેષ કરે છે, ન શોક કરે છે, ન કશાયની કામના કરે છે કે તથા જે શુભ અને અશુભ સઘળા કર્મોની ત્યાગી છે એ ભક્તિયુક્ત માણસ મને પ્રિય છે. જે શત્રુ કે મિત્ર મને માન કે અપમાનમાં સમ છે તથા ઠંડી, ગરમી અને સુખ દુઃખ આદિ દ્વંદ્વોમાં સમ છે અને આસક્તિ વિનાનો છે. જે નિંદા સ્તુતિને સમાન સમજનાર, મનનશીલ એટલે કે ઈશ્વરના સ્વરૂપનું નિરંતર મનન કરનારો છે અને ગમે તે પ્રકારે પણ શરીરનો નિર્વાહ તથા સદા સંતુષ્ટ છે તથા રહેવાના સ્થાનમાં મમતા અને આસક્તિ વિનાનો છે એ સ્થિર બુદ્ધિનો ભક્તિમાન માણસ મને પ્રિય છે. પરંતુ જે શ્રદ્ધાળુ એટલે કે વેદ, શાસ્ત્રો, મહાત્મા અને ગુરુજનોના તથા પરમેશ્વરના વચનોમાં પ્રત્યક્ષ જેવા કે વિશ્વાસ છે એનું નામ શ્રદ્ધા છે.
તે માણસ માટે પરાયણ થઈને, એટલે કે મને પરમ આશ્રય, પરમ પ્રતિ સોનું આત્મસ્વરૂપ અને સ્વરથી પરમ પૂજ્ય માનીને વિશુદ્ધ પ્રેમથી મારી પ્રાપ્તિ માટે તત્પર છે. એ ઉપર કહેલા ધર્મમય અમૃતને નિષ્કામ પ્રેમ ભાવે સેવે છે એ ભક્ત મને સૌથી પ્રિય છે. ભક્તિ યોગ નામનો બારમો અધ્યાય સમાપ્ત.